राही रुक्माबाई बाईने पैठण दुगडी उघडीने पैठण दुगडी राही रुक्माबाई बाईने पैठण द उघडी नेसल्या पैठण दुगडी वाखरी चारींग नामदे वाखरी चारीणा नामदे देव विठो बाके तो फुगडी देव विठो बाके तो फुगडी ಮಧ್ಯ ಚಾರಿ ಮಧ್ಯ ವಿಟೋ ಬಾಕೆ ತೋಫಡಿ ದೇವ ವಿಟೋ ಬಕೆ ತೋಗಡಿ ರಂಗು ಗಾರಂಗಣಿ ಪಗಡಿ ಹರವಳಿ ದೇವ ಪಗಡಿ ರಂಗು ಗಾರಂಗಣ ಹರವಲಿ ಪಗಡಿ ಹರವಲಿ ಪಗಡಿ ಚಾರಿ ಮೇರಿ ಚಾರಿ ಮೇವ ವಿಟೋಬೋ ದೇವ ವಿಟೋಬೋ ಚಾರಿ ಮೇವಾರಿ ಚಾರಿ ನಾಮ ದೇವ ವಿಟೋಬೋ ದೇವ ವಿಟೋಬೋ રા ને સલા પૈઠના લુગડી પૈઠણા લુગડી રી નેૈઠણા લુગડી પૈણા ચારી વારી ચારીંગ ના મદ દેવ વિઠો બાખેતો ફુગડી દેવ વિઠો બાખેતો ફુગડી વારી ચારીંગ ના મદ વા

ખરી ચિંગ નામ દેવ વિટો તો ફુગડી દેવ વિઠો બખે તો ફુગડી વાખરી ચારી નામ વારી ચારી દેવ વિઠો બખેતો ફુગડી દેવ વિઠો બખેતો ફુગડી નિવૃત્તિના દેવસો પણ ઉતાવાઈ નિવૃત્તિના સપન પણ ઉતાવાઈ નામ મધ્ય દેવ સુખન મુક્ત વાઈ નિવૃત્તિ નંદગડી પાહુ દેવા ફુગળી પાહુ દેવા ફુગડી પાહુ દેવા ફુગળી વારી ચાર રીંગણાખે તો ફુગળી ಮಧ್ಯ ಚಾರಿ ಮದೇ ದೇವೋ ದೇವ ಬಾಕೆ ತೋಗಡಿ ಚಾರಿ